પાર્ટીના મેમ્બરથી લઈ રાજકોટના મંત્રી, પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટ અને અત્યારે ગુજરાત રાજ્યના આપ મંત્રી છો, તો આ પ્રોફેશનલ લાઈફમાંથી રાજકારણમાં જોડાવાની પ્રેરણા ક્યાંથી મળી?
ઝાઝા વર્ગનો વર્ગ પીડાય છે. કદાચ પાંચ પંદર ટકા લોકોને સારું એવું થઈ ગયું, પણ એંસી ટકા લોકો હજી પીડાય છે. પીડાય છે ઇન the sense, એ લોકોને મહિનોથી મહિનો કાઢવો ને એ માંડ નીકળે છે. અને પહેલી જ ટ્રાયમાં સીએની, લોકોને તો ઘણી ઘણી ટ્રાય લાગતી, પહેલી જ ટ્રાયમાં હું સીએ ઇન્ટરમીડિયેટ, એટલે કે અમારો વચ્ચેનો પાર્ટ આવે, હું પહેલી જ ટ્રાયે પાસ થઈ ગયો. ગામડે રહીને, કોઈ એવા મોટા સિટીમાં નહોતો ગયો, કોઈ એવા હાઈફાઈ કોચિંગ ક્લાસ કરવા નહોતો ગયો અને પાસ થઈ ગયો. પહેલું જાય ને ત્યારે તમારો હંડ્રેડ પર્સન્ટનો વિશ્વાસ ઈશ્વર ઉપર હોવો જોઈએ, તો જ તમે પાસ થાવ. પણ આ આખા ગાળામાં ઈશ્વર તમારી પરીક્ષાઓ લે, ક્યારેક નબળું આવે, ક્યારેક સારું આવે, ક્યારેક કઈ ડિસિઝનો ખોટા લેવાઈ જાય. આ સમયમાં તમારે ડગમગવાનું નથી. જેવી મારી હરિની ઈચ્છા, આમ કરીને આગળ હાલવા, ઠાકર કરે એ ઠીક.
શિક્ષકની પ્રેરણા છે આપના જીવનમાં કામ કરી છે ને આપે એને શ્રેય પણ આપની વાતમાં આપ્યો છે.
હમ હમ હમ
સાથે સાથે આપે ભગવદ્ ગીતાની વાત કરી, ભગવાન કૃષ્ણની પરાવાણી જેને કહી શકાય, અને કોઈ પણ જગ્યાએ અટકી અને એનું રેન્ડમ પાનું ખોલી ત્યારે એમાંથી આપણને આપણી મુશ્કેલીનો જ્યારે ઉત્તર મળી જાય છે.
હમ
તો ભગવદ્ ગીતાની એવી કઈ વાત આપના જીવનમાં અસર કરી ગઈ, અથવા વિચાર ક્યાંથી આવ્યો કે હું ભગવદ્ ગીતાનો સહારો લઉં?
હમ જો હા, શ્રીમદ ભગવદ્ ગીતાનો સહારો લેવા માટેનું પહેલું મને કોઈએ કીધું હોય તો તમને કદાચ ખ્યાલ જ હશે, સ્વાધ્યાય પરિવાર,
જી. હા જી.
જેમાં અમારી ગામમાં સ્વાધ્યાય પરિવારના લોકો આવતા ત્યારે હું એટલો બધો કનેક્ટેડ નહોતો, પણ આપણે નાના હોય બાળકો એટલે પેલું બાલ સંસ્કાર કેન્દ્ર હાલે, એમાં આપણે રમાડે એટલે રમવા હાટુથી આપણે જાય.
જી. જય. જી.
તો એ રમતા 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 હું અઢાર વર્ષનો થયો. અઢાર વર્ષનો થયો પછી સ્વાધ્યાય પરિવારની અંદર અઢાર વર્ષ પછી તમારે યુવા કેન્દ્ર આવે, તો હું યુવા કેન્દ્રમાં જાતો, ખુદ વિષય લેતો, બરોબર.
જી.
તો આ દરમિયાન મેં ગીતાજીને સમજ્યા કે ભાઈ એના શ્લોકોને સમજ્યા, અને હર વખત એવું કહેવામાં આવતું કે ગીતાજી એ ખાલી પુસ્તક નથી, એ જીવન જીવવા માટેનો ગ્રંથ છે, બરોબર.
જી. વાહ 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 વાહ.
તો ત્યારથી મને એવું લાગ્યું કે આને ખાલી ને ખાલી પુસ્તક અને ખાલી ભગવાનના ગોખલામાં રાખવા જેવું નથી, પણ આને જીવનમાં ઉતારવા જેવું છે.
વાહ વાહ. વાહ.
તો ત્યારથી મેં પછી અભ્યાસ કરવાનું ચાલુ કર્યું કે ભાઈ છે હું અંદર જોઈએ તો ખરા.
જી. જી. હા.
એમાં બે ત્રણ સિદ્ધાંતો જે શ્રીમદ ભગવદ્ ગીતાના છે,
જી.
એક સિદ્ધાંત એવો છે કે કર્યા વગર કંઈ મળતું નથી, કર્મ કરતા રહેવું અને કરેલું ફોગટ જતું નથી.
વાહ, કર્મ કરતા રહેવું. જી. વાહ વાહ.
એટલે આમ તમને કહું ને તો આ બીજા અધ્યાયમાં શ્રીમદ ભગવદ્ ગીતાના
જી.
સકામ અને નિષ્કામ કાર્ય આ બે વિશે સમજાવ્યું છે.
વાહ. જી વાહ.
સકામ એટલે એવું કે જેમાં તમને ફળની ઈચ્છાઓ હોય, અને નિષ્કામ એટલે એવું કે જેમાં તમારું ફળની ઈચ્છાઓ નથી, મારે તો કાર્ય કરવું છે.
બરોબર છે. વાહ. કાર્ય કરવું છે. હા, વાહ વાહ.
બરોબર હે? જો તમે સકામ કાર્ય કરો ને ફળની ઈચ્છાએ, તો તમારું માઇન્ડ છે ને ફળ તરફ હાલવા માંડે, મૂળ જે તમારે કર્મ કરવાનું છે ને ત્યાં રહી જાય.
જી. વાહ. એ રહી જાય. હા, વાહ.
એટલે એના સિદ્ધાંતો છે ને એની પાછળ લોજિક છે કે જ્યારે તમે નિષ્કામ અને ફળરહિત કાર્ય કરશો ત્યારે તમે જે કાર્ય કરો છો એમાં તમારું હંડ્રેડ પર્સન્ટ ડેડિકેશન હશે, તમારો પૂરો ભાવ હશે, તો એનું જે રિઝલ્ટ આવશે ને એ સારામાં સારું આવશે એઝ કમ્પેર ટુ સકામ કાર્ય.
જી. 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 વાહ. વાહ વાહ.
એટલે સકામ અને નિષ્કામ કાર્યનું કીધું.
વાહ.
બરાબર. આના ઉપરથી હું તમને એક દાખલો આપું.
જી.
તમને કહું ને, તુકારામ છે, તુકારામ, સંત તુકારામ જે મહારાષ્ટ્રમાં થઈ ગયા, બહુ ભક્તિ કરતા હતા.
હા, તુકારામ. જી.
એટલે આમ ભક્તોમાં નામ કે ભાઈ તુકારામ જેવી ભક્તિ કોઈ કરી ન શકે.
જી.
શિવાજી મહારાજે એને એમ કીધું કે આ માણસનું મારા રાજ્યમાં હે તો મારે એનું સ્વાગત કરવું છે.
વાહ.
એટલે તુકારામ પાસે ગયા, ભક્તિમાંથી ઉઠાડ્યા અને એને કીધું કે તમને હાર પહેરવામાં આવે છે અને તમને ઘોડે સવારે ગામમાં ફેરવવામાં આવશે, તમને એમ કે તમારું સ્વાગત કરવામાં આવશે.
જી.
એટલે તુકારામે એ જ ઘડીએ એવું કીધું શિવાજી મહારાજને, આનાથી મોટું તમે મારું અપમાન શું કરશો?
જી. વાહ વાહ.
કેમ કે જે હું મારું કર્મ કરતો હતો ને એમાં જે મને જે મારો અંદરનો વિશ્વાસ અને જે મને આનંદ આવતો હતો ને એ આ તમે મને મોહ માયામાં નાખ્યો કે તારું સ્વાગત કરશે ને તારું આમ કરશે ને, એટલે માણસ મોહ માયામાં ફસાઈ ગયો.
જી. જી. વાહ વાહ. જી.
ઇવન હું પોલિટિક્સ સાથે જોડાયેલો છું તો એમાં પણ તમે જોયું હશે કે પોલિટિકલ પર્સનો હોય ને એ માન સન્માન ને ફોટો ને આન તેન, જગ્યા મારી પેલી લાઈનમાં ને કાં સ્ટેજમાં ને આના ભૂખા બહુ હોય.
જી. જી. હા, જી જી. જી. હા. જી.
પણ એ ભૂખમાં ને ભૂખમાં એણે લોકો માટે શું કરવાનું છે એ ભૂલી જાય છે, એ ભૂલાઈ જાય છે, બરોબર.
નિષ્કામ ભૂલાઈ જાય છે. વાહ વાહ
એટલે પોલિટિક્સને પણ હું છે ને ગીતાજીના સિદ્ધાંતથી ક્યાંય આગું લઈ જવા માગતો જ નથી.
વાહ.
એટલે આ જે જર્ની છે ને મારી, કદાચ પોલિટિકલી જ્યાં સુધી પોલિટિક્સમાં એક્ટિવ રહીશ કે પેસિવ રહીશ, ગીતાના સિદ્ધાંતોને છોડીને કોઈ વસ્તુ થવાની નથી.
જી જી વાહ. આપની આ પ્રોફેશન લાઈફ અને પોલિટિક્સ, આ બંને ઉપર તો વાત કરવી છે, પણ એક આપનો જીવન મંત્ર છે કે inner happiness is the core of all life, આની પાછળનું શું રીઝન છે?
હા, જો આજે માણસો, ઝાઝા ભાગના લોકો કોઈ ધંધો કરે છે,
જી જી
કોઈ નોકરી કરે છે, હું પ્રેક્ટિસ કરું છું, કોઈ તમે મીડિયા સાથે જોડાયેલા લોકો છો, બરાબર.
જી જી
બધા પોતપોતાનું પ્રોફેશન, ધંધો, લાઈફ બધું કરે છે.
જી.
પણ મેં બધામાં એક વસ્તુ જોયું છે, બધાને ઇન્સિક્યુરિટી બહુ ફીલ થાય છે.
વાહ.
ઇન્સિક્યુરિટી ઇન the sense કે એક માણસ પાસે માનો કે એક ફેક્ટરી છે, એને બીજી એ કરી લીધી.
જી જી
હવે એ માણસ પાસે માનો કે બે ફેક્ટરી છે
જી
અને એક કરોડ રૂપિયા, ફોર એક્ઝામ્પલ સમજી લો કે એની પાસે રોકડાય પડ્યા છે.
જી
હવે એ એને કમાઈને જ કર્યું છે.
જી
એક કરોડની બે ફેક્ટરી એટલે બે કરોડ એને, એક કરોડ રોકડા, ત્રણ કરોડની એની પાસે મિલકત છે એમ સમજો તમે.
જી હા
આ એક કરોડમાંથી એને ક્યારે એમ કહેવામાં આવે કે સાહેબ, આમાંથી પાંચ લાખ રૂપિયા તમને જે ગમતું હોય, તમને જે શોખ હોય, તમારો સ્વાર્થ રહિત એવા સદકાર્યમાં વાપરવાના છે,
જી જી
ત્યારે માણસ છે ને ઇન્સિક્યુરિટી ફીલ કરે છે કે સાહેબ, આ પાંચ લાખ રૂપિયા મારા વહી જશે તો મારું તો જગ લૂંટાઈ જશે.
વાહ વાહ.
આટલી બધી ઇન્સિક્યુરિટી જે જગતે તમને આપ્યું છે, જે ઈશ્વરે તમને આટલું આપ્યું, એમાંથી તમે આટલું જાતું કરવા તૈયાર નથી, બરાબર.
મોટી વાત છે. જી નથી. હા.
અને બીજું ઇન્સિક્યુરિટી, હાલો સદકાર્ય સેવા કાર્ય ભૂલી જાઓ.
જી
મારો તો ઘણો અનુભવ છે કે માનો કે અત્યારે હમણાં દિવાળીનું વેકેશન હતું, પાંચ સાત દિવસની રજાઓ હતી, તો હું ઘણા મિત્રોને એવું કહું કે આજ વખતે આપણે દસ પંદર દિવસ ફરવા જવું છે.
જી
તો બધા એમ કે ભાઈ મારે તો બુધવારે ખુલી જાય, મારે તો નોકરી ચાલુ થઈ જાય, મારે આ થઈ જાય છે.
<laughs>
સાહેબ, તમે કાયમીના માટે અહીંયા બાર કલાક જાઓ છો,
જી
પાંચ દિવસ માનો કે તમે નહીં જાઓ કોઈ ફેક્ટરીમાં, તમારા મેનેજર કે તમારા લેબર કે જે છે એના ઉપર છોડી દો,
જી.
તો કંઈ તમારી ફેક્ટરી બંધ નથી થઈ જવાની.
નથી. જી.
તો તમારી લાઈફ માટે જો તમે પાંચ દિવસ નથી કાઢી શકતા તો તમારા લાઈફમાં હેપીનેસ ક્યાંથી આવે?
<laughs>
બરાબર.
વાહ વાહ.
આ સિદ્ધાંત છે કે ભાઈ તમે ખુશ રહ્યો એના માટે તો આપણે ધંધો કરીએ છીએ, એના માટે તો નોકરી કરીએ છીએ, પણ તમારી ઇનર હેપીનેસ છે એને પાછી તમે દબાવી દો છો.
જી, વાહ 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 વાહ.
તો પછી જો મારે કાંઈ કરવું જ નથી, ક્યાંય જવું જ નથી, આખો દી હું સવારથી સાંજ સુધી બાર કલાક કે ચૌદ કલાક ફેક્ટરીએ જ રહેવું છે, તો તો કંઈ કરવા જેવું જ નથી.
જી. જી.
આના ઉપરથી હું તમને એક આચાર્ય પ્રશાંત, તમે કદાચ નામ આપ્યું, બહુ સારા ફિલોસોફર છે, એની એક વાત મને યાદ આવે.
જી.
એક માણસ એને મળ્યા. હવે એ માણસ પુષ્કળ કામ કરે, આપણે એમ કે હાર્ડવર્ક કરે.
જી.
તો કે તું હાર્ડવર્ક શેના માટે કરે છે? તો કે હું પૈસા બનાવીશ, હું ગાડી બંગલા બનાવીશ, પછી તો કે તો કે પછી ફરવા જઈશ, પછી તો કે એ ઓલો સાગર કિનારો હશે અને લાંબી ઓલી ચેર નાખીને ત્યાં સૂઈશ.
જી. જી. જી.
તો કે આના માટે મારે પચીસ ત્રીસ વર્ષ કામ કરવું પડશે, પછી હું આ ચેરમાં સૂઈ શકું.
પડશે.
તો આચાર્ય પ્રશાંત એવું કે જો ખાલી ચેરમાં જ સૂવા માટે તારે પચીસ ત્રીસ વર્ષ બગાડવા હોય તો ભાઈ હાડમારી શું કામ કરવી જોઈએ, અટાણે જ સૂઈ જાય ને.
વાહ વાહ વાહ.
<laughs> તમારે ચેર ઉપર જ જો એ જ તમારો અલ્ટિમેટ ઓબ્જેક્ટ છે કે હું દરિયા કિનારે જઈ અને હું હોઈશ મજાથી, તો તને ભાઈ અટાણે ક્યાં એમાં કોઈ રોકે છે?
હા. જી. યા હા. વાહ.
બરાબર. એટલે આ જ વસ્તુ છે કે ભાઈ ultimate object of the life શું છે.
જી.
લાઈફમાં અલગ અલગ પડાવો આવવાના છે, મિત્રો બદલવાના છે, સગાવાલાઓ અલગ અલગ થવાના છે.
વાહ વાહ. જી.
આ બધી પરિસ્થિતિઓની અંદર ધંધામાં સારી મોટી પરિસ્થિતિઓ આવવાની છે.
આવવાની જ છે, હા.
આને તમે ક્યારેય તમારા કંટ્રોલ નથી, તમારા કંટ્રોલમાં નથી.
હા. જી.
તો આ પરિસ્થિતિઓ પરમેનન્ટ છે.
જી.
તો તમારે શું કરવું જોઈએ? તો કે મારે હેપીનેસ રાખવા માટે સ્થિત પ્રજ્ઞતા લઈ આવવી પડે.
વાહ.
આ ગીતાજીનો સિદ્ધાંત છે.
જી જી હા.
તો જ તમે હેપીનેસ ઓફ લાઈફ કરી શકો.
વાહ. જી.
એટલે આ મારો અલ્ટિમેટ ઓબ્જેક્ટ છે. જે પણ હોય, એ પોલિટિક્સમાં હોય તોય ભલે, બિઝનેસમાં હોય તોય ભલે, જોબમાં હોય તોય ભલે, ને એક્સ વાય ઝેડ પર્સનલ કાંઈ ધંધા કરતા હોય તોય ભલે, હેપીનેસ ઓફ લાઈફથી આ મનુષ્ય જીવનમાં કાંઈ વિશેષ હોતું નથી.
જી. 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 વાહ
તમે જે પણ કરો છો એનો અલ્ટિમેટ ઓબ્જેક્ટ એ રાખો કે આ કરવાથી મારી હેપીનેસમાં શું વધારો થાય છે.
વાહ વાહ
આમાંથી જો મારી હેપીનેસ ઘટતી હોય તો મારે એ કામ કરવું જ નથી.
વાહ.
આપની વાત ઉપરથી હું બે એક તારણ કાઢું કે એક કે લોકો કમાય છે, અતિ ધનાઢ્ય વ્યક્તિ હોય છે, છતાંય સુસાઇડના કેસ એ લોકોમાં વધે છે. એનું કારણ તો કે આંતરિક શાંતિ, ઇનર હેપીનેસની જે આપણે વાત કરી, તો આ ઇનર હેપીનેસ માટે એક અધ્યાત્મની જરૂર, અને એ અધ્યાત્મ જો તમારા જીવનમાં કામ કર્યું હોય તો એ આ શ્રીમદ ભગવદ્ ગીતાને હું માનું છું.
હમ સો ટકા.
બીજી વાત જે આપે કરી કે લોકો કમાય છે, લોકો પાસે સંપત્તિ છે. અમે ઘણીવાર અમારા લોક સાહિત્યમાં કહેતા હોઈએ છીએ કે લોકોને કરોડોના બંગલા છે, પણ રાત્રે સુવા માટે ઘેનની ટીકડી લેવી પડે છે. તો આ અધ્યાત્મ જ્યાં લગી લોકોના જીવનમાં નહીં હોય ત્યાં લગી આ ઇનર હેપીનેસની જે તમે વાત કરો છો એ નહીં મળે. અને આની પાછળ જે તમે વાત કરી કે શ્રદ્ધા જોડાયેલી છે મોટી, ગમે ત્યાં અટકી છે, જે વાત કરી કે નબળી અને સારી પરિસ્થિતિ આવે છે, પણ જ્યાં અટકી છે ત્યાં આ ભગવદ્ ગીતા આપણને પુશઅપ કરે છે.
પુષઅપ કરે.
એક સરસ મજાની તમારી આ પ્રોફેશનલ લાઈફ તો ચાલતી હતી, અને એમાં વચ્ચે ટર્નિંગ પોઈન્ટ જોવો હોય તો આ રાજકારણમાં જોડાવું. પાર્ટીના મેમ્બરથી લઈ રાજકોટના મંત્રી, પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટ અને અત્યારે ગુજરાત રાજ્યના આપ મંત્રી છો, તો આ પ્રોફેશનલ લાઈફમાંથી રાજકારણમાં જોડાવાની પ્રેરણા ક્યાંથી મળી?
મંત્રી. હવે.